નમસ્કાર, વાહ ભૂગોળ પર હું જોશી ઋષિકા. ઇન્ડોનેશિયામાં જ્વાળામુખી ફાટતા બાકાત ઝોનને બમણા કરતાં વધુ વધારીને 7 કિમી 4.3 માઇલ કરી દીધો હતો. આ જ્વાળામુખી ગુરુવારથી દરરોજ 2000 મીટર 6500 ફૂટ ઊંચાઈ સુધી જાડી ભૂરી રાખ હવામાં ફેંકી રહ્યો છે. આ તસવીર તાન્ઝાનિયાના નેટ્રન લેકની છે. આ તળાવ વિશે કહેવાય છે કે અહીં પ્રાણીઓ પથ્થરોની જેમ થીજી જાય છે. જે પ્રાણીઓ પથ્થરોની જેમ થીજી જાય છે, જે પ્રાણીઓ મૃત્યુ પછી તળાવના પાણીના સંપર્કમાં આવે છે તે જામી જાય છે. ઘણા બધા મીડિયા અહેવાલ તળાવની આ સ્થિતિ માટે ઓલ ડોઇન્યો લેગાઈ પર્વતને જવાબદાર માને છે. ત્યાં એક સક્રિય જ્વાળામુખી છે જે નાઇટ્રોકાર્બોનેટ ઉત્સર્જિત કરે છે, જે સોડિયમ કાર્બોનેટ અને ખનિજો સાથે તળાવમાં પડે છે. આ સોડિયમ કાર્બોનેટનો ઉપયોગ ઇજિપ્તમાં મમ્મીને ફ્રીઝ કરવા માટે કરવામાં આવતો હતો. આ વાત કરી વાહ ભૂગોળ પર. હવે આગળ. પેસિફિક મહાસાગરમાં હવાઈ અને ઓસ્ટ્રેલિયાની વચ્ચે તુવાલુ નામનો દેશ આવેલો છે, જેની આબાદી માત્ર 11,000ની છે. આ દેશ નાના નાના દ્વીપોના બનેલા હોવાથી એક સાંકડી પટ્ટી જેવો છે. તે વિશ્વનો ત્રીજો સૌથી ઓછો વસ્તી ધરાવતો દેશ છે. તેનાથી ઓછી આબાદી વેટિકન અને નારુની દેશની છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ માત્ર 26 કિલોમીટરમાં ફેલાયેલો છે. પર્યાવરણ રિપોર્ટ અને નાસાના વૈજ્ઞાનિકોના મતે 2050 સુધીમાં તુવાલુ દેશ જળમગ્ન થવાની સ્થિતિમાં રહેશે. હાલમાં તુવાલુના ફુનાફુટી વિસ્તારમાં દરિયામાં દિવાલો બનાવવામાં આવી રહી છે. બદલાતા પલટાતા જીવનમાં નવી વાત વાહ ભૂગોળ પર શીખતા રહો.